વડોદરા જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરીમાં આજે સામાન્ય સભા મળી હતી, જેમાં મુખ્ય મુદ્દાઓમાં વર્ષ 2024-25નો સુધારો તેમજ વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા પંચાયત સરદાર વલ્લભભાઈ પટેલ ભવન ખાતે આવેલી તાલુકા પંચાયત કચેરીમાં આજે સામાન્ય સભા મળી હતી, જેના મુખ્ય મુદ્દાઓમાં વર્ષ 2024-25ના અંદાજપત્રમાં સુધારા તેમજ વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરાઈ હતી. તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમારના અધ્યક્ષ સ્થાને મળેલી સભામાં તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં જ ખાલી પડેલી તાલુકા પંચાયતની દશરથ, નંદેસરી અને કોયલી બેઠક પર યોજાયેલી ચૂંટણીના વિજેતા ઉમેદવાર સભ્યો તરીકે તેઓને આવકારીને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. એજન્ડા પરના કામોમાંની ચર્ચા કરવામાં આવી હતી અને ચર્ચા વિચારણાના અંતે મંજૂરી આપવામાં આવી હતી. તાલુકા પંચાયત વડોદરાના પ્રમુખ અંકિતાબેન પરમારે બેઠકના અંતે માહિતી આપતા જણાવ્યું હતું કે અંદાજપત્ર આજની બેઠકમાં મંજૂર કરવામાં આવ્યું છે. સાથે જ વન નેશન વન ઇલેક્શન પર પણ ચર્ચા કરવામાં આવી છે.
વડોદરા તાલુકા પંચાયતનું 2024-25નું સુધારેલ અને 2025-26નું મૂળ અંદાજપત્ર મંજૂર કરવા બાબત હતું, જેમાં વહીવટી ખર્ચ માટે 9 લાખ રૂપિયા, સાદિલવાર ખર્ચ માટે 1 કરોડ 26 લાખ રૂપિયા, વિકાસ ક્ષેત્રે 12 લાખ, શિક્ષણ ક્ષેત્રે 11 લાખ, આરોગ્ય ક્ષેત્રે 5 લાખ, ખેતીવાડી ક્ષેત્રે 6 લાખ, પશુપાલન ક્ષેત્રે 2 લાખ, સમાજ કલ્યાણ ક્ષેત્રે 2 લાખ, આકસ્મિક ખર્ચ ક્ષેત્રે 15 લાખ અને વિકાસના કામો જાહેર બાંધકામ ક્ષેત્રે કુલ 8 કરોડ 56 લાખ ખર્ચનો અંદાજ રાખવામાં આવેલ છે. વર્ષના અંતે તાલુકા પંચાયત સ્વભંડોળ રૂપિયા 5,11,30,343 પૂર્ણાંક રહેશે. તમામ પાસાઓને ધ્યાનમાં લઈને અને સર્વાંગી વિકાસવાળું બજેટ હોય સર્વાનુમતે ઠરાવ કરે છે.
એજન્ડા પર અન્ય કયા કામો હતા, કેટલા કામોને મંજૂરી આપવામાં આવી?
એજન્ડા પર કુલ તો 11 કામ હતા, પણ મેઇનમાં 15મા નાણાં પંચનું 25-26ના વર્ષનું તાલુકા કક્ષાના કામો તાલુકા આયોજન સમિતિના આયોજનને બહાલી બાબત આપવામાં આવે, જે કુલ 3 કરોડ 10 લાખના હતા. અને એક 2024-25નું સુધારેલ અને 25-26 તાલુકા પંચાયત વડોદરાનું જિલ્લા પંચાયત વડોદરાથી અવલોકન થઈ મંજૂર કરવા બાબત.
બેન, એક રાષ્ટ્ર એક ચૂંટણી બાબતે ચર્ચા થઈ, શું ચર્ચા થઈ?
આપણા જે વન નેશન વન ઇલેક્શન વિશે કહું તો ચૂંટણીના સમયગાળામાં અલગ અલગ રીતે ચૂંટણી લેવામાં આવે તો આચારસંહિતા લાગી જાય અને વહીવટી કામોમાં અવગણના થતી કે કામ બંધ રાખવા પડતા. એના કારણે સરકારે એક નવો કાયદો અમલમાં લાવવાનો છે, જે હજુ 2034થી અમલમાં આવશે, કે વન નેશન વન ઇલેક્શન. તો વન નેશન વન ઇલેક્શનમાં તમામ પ્રકારની જે ચૂંટણી છે એક જ જોડે આવશે, જેના કારણે ટાઈમની પણ બચત થશે, ઓછો ખર્ચ થશે અને આચારસંહિતાના કારણે કામ બંધ નહીં રહે.
બેન, પ્રી મોન્સૂન કામગીરી વિશે કોઈ ચર્ચા થઈ છે? કારણ કે આગળ ચોમાસું આવે છે અને જે સ્થિતિ આપણે જોઈ વડોદરાની અને આસપાસની જળબંબાકારની સ્થિતિ હતી, એ વિષયમાં કોઈ ચર્ચા થઈ છે?
હાલ તો એ વિશે કોઈ ચર્ચા એવી કંઈક થઈ નથી, પણ હવે એવું જે અગાઉ જે થઈ ગયું પણ હવે એ ના થાય તેના માટે અમે લોકો અટિબદ્ધ છે અને હવે એવી પરિસ્થિતિ ફરીથી ના સર્જાય એના માટે અમે પૂરેપૂરું ધ્યાન રાખવા માટે બેઠા છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.